ભાભી રાખડી હોય તો બેન રાખડી કેમ ન હોય?
હવે આ નવા નવા સિસ્ટમ આવી ગઈ.
ઘરનું ખાવાનું બહારનું ખાવાનું નહીં.
બપોર પછી દાખલ થવાનું છે દવાખાને.
આજ બપોર પછીનો એટલો ડોઝ છે. કેટલા દી હો રહ્યા?
અચાનક જ હું આવું દર વખતે.
હા, દર વખતે અચાનક જ આવે. ખબર કાઢવા આવ્યા. એટલે ભાઈ ધીમે ધીમે ક્યાં તમે યાર અણી બીવરાવો અમને. હેલો અમને સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો ભાઈ આજ છે Raksha Bandhan, તો હેપી Raksha Bandhan બધાને. અને અત્યારે છે ને હું તો ઊભો છે ને ત્યાં ઘરે લાટ બધા મહેમાન આવી ગયા છે. તો પરવીનભાઈ ને શાંતિભાઈ ને બધા આવેલા હે. હજી હું તો ઊભો છું ત્યાં મહેમાન હવારમાં આવી જાય, કેમ કે આજે હું જરીક મોડો આવ્યો હતો હોસ્પિટલેથી એટલે. અને આશુબેન
બધાને જય માતાજી, જય મા મંગલ ને બધાને હેપી Raksha Bandhan. ને તૈયાર થાળી તૈયાર કરી નાખી, પણ જનકભાઈ નેવરા થાય એવા રાખડી બાંધું ને. મોડા આવ્યા હતા, 12 1 વાગી ગયો હતો.
હા, અને
પછી હું તો પછી મેં જગાડ્યો ન હતો.
12-1 નહોતા વાગી ગયા, તમે બધા જા આવી જઈએ, મોડું થઈ ગયું થોડુંક.
12 વાગી ગયા હતા, 12 1 મોડું થઈ ગયું.
ને અત્યારે ને ભાઈ પાછો આપણે ઠેલો ભરી લીધો છે આપણો,
જવાનું છે Hospital.
જવાનું છે Hospital. હમણાં આજે મોડો આવ્યો હતો અને એડમિટ થવું પડશે એવું છે. પદુ કાકા ઘણા ટાઈમ પછી આજે અમારા બ્લોગમાં દેખાણા ભાઈ, કેમ કે આપણે જ કંઈ તાકડા ન હોય એવું છે. તો કાંઈ નહીં ભાઈ, ભાઈને બસ મોવા જવાને, હજી મામાને ઘેરે જવાને, બધાને મોડું થાય છે. તો પેલા છે ને રાખડી બાંધી લઈએ.
કીચી દે કીચી.
હા તો અત્યારે છે ને રાખડી બાંધી લઈ. પેલા મોટા ભાઈનો વારો, પછી મારો વારો આવશે.
મૂક દે, મૂક દે, મૂક દે.
એ વાતો કરવામાં ભાઈ એમાં ડિસ્ટર્બ થાય અમારે. બે ભરણ લઈ લે સિંગલ આઈન પાવે. હા બસ ફ્રેમ સીધી રાખજો.
એટલો બધો નહીં.
છે ને કા એને
આમ દાંત મને કઈ લાવ્યો નહીં.
કઈ નહીં નતું. આ લે
આ મમને ખાવાનું તારે?
હાલો ભાઈ, Raksha Bandhan થઈ ગયું છે કમ્પ્લીટ. અને હું છે ને કાલ ભાઈ સાંજે મોડું થઈ ગયું હતું, તો એ એક ગણપતિ દાદા લેતા આવ્યો ચાંદીના.
મસ્ત હે મસ્ત.
અને ભાઈ પૈસા દર વખતે કંઈકનું કંઈક લઈ લઉં ચાંદીનું. ને હું બેન રાખડી ન હોય આમાં.
મને તો રાખડી બાંધો. ભાભી રાખડી હોય તો બેન રાખડી કેમ ન હોય?
હવે આ નવા નવા સિસ્ટમ આવી ગઈ, બેન રાખડી ને ભાભી રાખડી ને.
મને
નેક્સ્ટ ટાઈમ કે નહીં?
હવે પોરથી આવી જાય સિસ્ટમ.
મારે રાખડી પોર આવી દાવી હવે.
જો ભાઈની જાય છે મામા ઘરે. હા, મારા ગુરુ છે આમ કોને તો પણ હું અહીંયા હોવ જ નહીં, એટલે ઘેરે તો હું હોવ નહીં, મમ્મી પપ્પાને બધા હોય, પણ આજ ભેગા થઈ ગયા છે આ શ્રાવણ મહિનામાં પહેલી વાર મારા ગુરુ મને ભેગા થયા છે.
ગામમાં વાડી સેન્ડલા કરવા શ્રાવણ મહિનો છે ને તે.
અને ગામ, હા એ વાત બરોબર છે. કંઈ નહીં, સાઈન લો કરી નાખ્યો છે ફેમિલી. તો ભાઈ દૂધીનું શાક ખાઈ લઈ, દૂધીનું શાક અને દહીં. ઘરે કોઈ દૂધ ખાવાય નથી દેતા હવે તો.
દૂધ નહીં ખાવાનું, દહીં ખાવાનું. તાર હાટો તો રવો બનાવ્યો.
મારે એવું કંઈ નથી.
રવો છે, હેવ છે, તાર હાટું સ્પેશિયલ મેં રવો બનાવ્યો, બધું નાખીને ધરાખને તારે એવું જ ખાવાનું હવે.
હે બા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બટા વાયુ કરી દે ને એટલે થોડાક દી દૂધ ઓછું ખાઈ, દહીં ખા, રવો ખા, હેવ ખા.
એવું ન હજી તો કેટલા દિવસ રોકા હોય ને ખબર.
હા, એ રોકાણ કેટલા દિવસનું થાય?
તો પછી આપણે ભાઈ ધ્યાન રાખવાનું બધે આમ. હવે બારે ઓછું જવાનું, બારે બહુ નહીં જવાનું, ઘરનું ખાવાનું બહારનું ખાવાનું નહીં.
બપોર પછી દાખલ થવાનું છે દવાખાને.
બાર બપોરવાળા ભાઈ આવ્યા છે
મારા ભાઈને હોત લાગે.
ખેતરમાં. તો ભાઈ જમી લીધું ફેમિલી ને હવે છે ને મારે નીકળવાનું છે દવાખાને. અને મારા પપ્પા શું કરતા હતા? પપ્પા શ્રીફળ.
નાળિયેર વધારે ઉગા દાદા.
વાહ વાહ, અચ્છા.
માં ગાનું માનેલું હતું તો મોડું થઈ ગયું મારે વધારવા.
અને હા જો ગાય રી, અને ગાય છે ને વિયાઈ ગઈ છે, એટલે હવે તો દૂધ ખાવા પાછું મળશે, પણ હવે મને દૂધ ખાવા નથી દેતા. અને કાંઈ નહીં ભાઈ, હવે હજી એવું લાગે તો રત્નેશ્વર મહાદેવ દર્શન કરવા જવા. અને આજે સાંજનો ટાઈમ આપેલો હતો આપણે, એટલે સાંજના ટાઈમમાં પૂગી જવાની, પેલા શોપ ઉપર જવાની, હજી ઘણું બધું કામ છે. અને પ્લસ દવાખાને એડમિટ થવાના. તમે બધા વિચાર કરતા હશો કે હું છું નહીં, પછી કે હવે અત્યારે હું જાઉં. કેમ છે ભાઈ, સારું?
બસ અમારે સારું છે, તમને મજા બધી.
હવે થોડાક દી અમે મહેમાન છીએ આ બાજુના, તો હાંસવી લે એવું હે.
આ બધું આપણું જ ઘર છે.
તો ભાઈ દવાખાને પૂગી ગયા છે અને આવડા બે આવ્યા છે હારે.
કરાવે.
ને તું શું કરે છે, દવા લેશો ને?
તને હારું સારું તો
કેટલો ડોઝ છે આપણો?
ત્રણ ડોઝ છે પણ લીધા નથી, લેવાનું એને એક જ છે.
તો ભાઈ અત્યારે Hospital આવી ગયા ને હવે અહીંયા રહેવાનું છે. તો અત્યારે છે ને બે નાની બોટલ ને એક મોટી બોટલ ચડાવવાની છે, એટલે 1.5 કલાક આપણે હોવાનું છે.
હજી તો અડધું જ છે.
અડધું છે, કાઢ લીધું અડધું.
શું થાય યાર મારું આ બધું?
થાહે હજી જે થવાનું છે.
સોરી, હું કહેતો નથી કે હું મને તકલીફ છે, ખોટું વધારે ઓલું થઈ જાય એટલે કહેવા નથી માંગતો, પણ ભાઈ થોડુંક હવે 3 દિવસ તો દવાખાનામાં રહેવું જ પડશે.
12 તારીખ 4.
ને અત્યારે 2 વાગ્યા, એક ડોઝ અત્યારે થાય, એક ડોઝ સાંજે. ડોઝ કમ્પ્લીટ થઈ જાય પછી કંઈ કામ નથી. અને આ બધા જાણીતા છે તો ઘડીક દુકાને આટો મારવા વિયો જાય એટલે ટાઈમે વિયો જાય. બાકી 2 દિવસ તો મારે દવાખાનામાં જ રહેવાની. ફેમિલી તો આ છે ને ભાઈ આપણો આજ બપોર પછીનો એટલો ડોઝ છે, અને આવો ડોઝ રોજ રોજ લેવો પડશે. તો કાંઈ નહીં, હાલો હો ફિટ કરી દઈ અને હવે કાંઈ નથી કેવું મારે.
મોટી વાળી જાવ.
મુઠ્ઠી વાળી જાવ. કેટલા દી હો રહે?
ઓ તો રહે 3-4 દી.
3-4 તમને આઈ નહીં રહે તમે પણ બીજી રગમાં હો ખૂતાડો એમ લાગે છે મને.
3-4 દી. ના ના, હજી તો કોઈ લીધી ને આખું એમ લાગે.
ફેમિલી તો એક બોટલ સડી ગયો છે, બીજો બોટલ સડે છે. ફેમિલી તો બ્લોગ જે અહીંથી શૂટ કરતો ને એ અહીંથી અત્યારે ભાઈ બાટલો સડી ગયો છે, એટલે અહીંથી લાઈક નહીં આવે બ્લોગ શૂટ કરતા હિરખો. તો હવે થઈ ગયો છે, મીંડોળ બાંધી દીધો છે થોડાક દિવસનો. અને આ બે હવે જાય છે કંઈક જમવાનું ને એવું લેવા. અને ભાઈ સાંજના પાછા 9 વાગે બોટલને હું ચડાવવાની. તો કાંઈ નહીં, હવે છે ને હું થોડોક આરામ કરું. ફેમિલી આજના બપોરામાં આપણે છે ભાઈ દાળ ભાત, તો જમી લઈએ. ફેમિલી અત્યારે છે ને હું આવ્યો હતો શોપ ઉપર, કેમ કે છે ને ભાઈ મહેમાન આવ્યા હતા. જો અચાનક હો.
અચાનક જ હું આવું દર વખતે.
હા, દર વખતે અચાનક જ આવે. ખબર કાઢવા આવ્યા, ખરીદી કરવા આવ્યો એ મને એવું હે તો વાંધો નહીં.
બે વસ્તુ કરવા આવ્યા.
ભાઈ એનો ફોન આવ્યો, ભાઈ આવ્યા શોપ ઉપર ને અત્યારે છે ને 1 2 3 4 ને 5 જોડ લીધી છે, એટલે દુકાન ખુલ્લી રાખી એનો કંઈ વાંધો નહીં પીડ્યો અમને, બરોબર થઈ ગયું છે એટલે વાંધો નહીં.
3 વાગ્યાના બંધ કરું કરું કરતા હતા.
આવડા 3 વાગ્યાનું કે છે દુકાન બંધ કરી, પણ અત્યારે કેટલા વાગ્યા ખબર નહીં રહી, કઈ જોવું પડશે.
કેટલા વાગ્યા અત્યારે?
અત્યારે 8, સાંજના 9 વાગી ગયા છે ભાઈ.
9 9 9 9 5.
સાંજના વાગ્યા ને?
રાતના.
રાતના વાગ્યા ને? હા ભાઈ, રાતના 9 વાગી ગયા છે એવું છે. તો મહેમાન આવ્યા હતા તો હું પાછો અહીંયા આવ્યો અને 9 વાગ્યા પછી આપણે રાતના 11 વાગ્યા સુધીમાં ગમે ત્યારે Hospital પાછું પૂગવાનું છે, કેમ કે બીજો ડોઝ આપણે ચડાવવાનો બાકી છે હજી. આજનો એક જ ડોઝ છે, આવો ડોઝ છે ને હવે 2 દિવસ રોજ 3 ટાઈમ લેવાનો છે. તો ભાઈ આવ્યા હતા, ખરીદી કરી લીધી અને અચાનક જ ફોન આવી ગયો હતો ભાઈનો. હવે આપણે જમવાનું હાલો તો હારે કે શું પ્લેન છે?
ના ના ના, જમવાનું ઘરે બને નાખ્યું.
બને ને
આ બસ 5 જોડી લઈને સાનું માનું બટકવાનું હોય.
સાસરિયામાં સાસરિયામાં
સાસર.
તો જો ભાઈ શેખભાઈ આવે છે પાછો બીજો ડોઝ લેવા. આપણે ટાઈમે આવી જાય જિંદગીમાં પહેલી વાર.
એ
આજે બીજો દિવસ છે પણ એક એક ડોઝ ટાઈમે લીધો ને આજ વહેલા આવી જાય, પણ તો સ્ટાફ નતો પડ્યો.
સ્ટાફ ગોતવા અડધી કલાક થઈ ગઈ અમને એવું હે. જે ભાઈ સ્ટાફમાં હતા ને એને મેં ઓળખા જ નહીં કે આ સ્ટાફના માણસ છે એવું. તો કાંઈ નહીં ભાઈ, હાલો બીજો ડોઝ તૈયાર કરો ફટાફટ લઈ લઈ એટલે ઉપાધિ નહીં. એટલે ભાઈ ધીમે ધીમે ક્યાં તમે યાર અણી બીવરાવો અમને.
દુખશે નહીં પણ.
નહીં દુખે તોય બીવરાઈ દીધો જાઓ ભાઈ. હિરકો ચડાવતો હો. ફેમિલી તો આજનો કોર્સ હતો એ કમ્પ્લીટ થઈ ગયો, જમી લીધું ને પછી બસ. હવે તમે બધા વિચારતા હશો કે હું છું તો કિડનીનો થોડોક પ્રોબ્લેમ છે મને, તો એના કારણે થોડાક દિવસ મારે હોસ્પિટલમાં રહેવું પડશે, 2-3 દિવસ. અને બધું કોર્સ કમ્પ્લીટ કરીએ પછી કાલ પ્રમદીમાં રિપોર્ટ થાય છે ત્યારે ખબર પડશે કે કઈ રીતનું કેમ શું છે. બાકી તો યાર હવે વધારે તો કંઈ કહેતો નથી, પણ બસ બ્લોગ ગમ્યું હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરતા રહો. બાકી બધાને હેપી Raksha Bandhan અને સબસ્ક્રાઈબ કરતા રહો. હાલો મળીએ પછી કાલે સવારે. Bye bye.